નમો નમઃ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે અમે જઈએ છીએ નડિયાદ પાઠશાળામાં મારું એડમિશન કરવા માટે. તો આજે આપણે જાણીશું કે જે સમયે માર્ગમાં હોઈએ એ સમયે આપણી જે યાત્રા છે સફળ થાય એના માટે આપણે શું શું બોલવું જોઈએ. તો એ સમયે તમે ચાર વાર નારાયણ શબ્દનું ઉચ્ચારણ કરી શકો છો, નામ મહારાજને ધારણ કરી શકો છો, નારાયણ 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 નારાયણ. એવું કહે છે તે ચાર વાર નારાયણ શબ્દ બોલવાથી આકાશની અંદર એક અદૃશ્ય રક્ષા કવચની રચના થાય છે અને જે તમારી રક્ષા કરે છે. એટલે બીજો ઉપાય એ પણ છે, સરળ શ્લોક છે, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી દતિસ્ત્વમ દતિસ્ત્વમ ત્વમેતા ભવાની. અને શ્રી રામચરિત માનસની અંદર એક ખૂબ જ દિવ્ય ચોપાઈ આવે છે, ચલત વિમાન કોલાહલ હોય જય રઘુબીર તહહિ સબ ચોઈ. આ ચોપાઈનો પાઠ કરીને નીકળવાથી પણ તમારી યાત્રા એ સફળ બને છે. તો આજે આપણે આ જાણ્યું. આજે હવે આપણે એ પણ જાણીશું કે જે સમયે ઘરેથી નીકળીએ કયા વારે કઈ વસ્તુઓનો પદાર્થનું સેવન કરવાથી આપણી યાત્રા એ સફળ થાય છે. તો રવિવારના દિવસે તમે ઘી ખાઈને ઘરેથી નીકળો, ઘીનું ભક્ષણ કરીને આરોધીને. સોમવારના દિવસે તમે દૂધનું સેવન કરીને ઘરેથી નીકળી શકો છો. મંગળવારના દિવસે ગોળને, બુધવારના દિવસે તમારે તલનું સેવન કરીને, તલથી બનેલું કોઈ પણ પદાર્થનું સેવન કરીને, ગુરુવારના દિવસે દહીં, શુક્રવારના દિવસે જવ અને શનિવારના દિવસે અડદ, આનું સેવન કરીને તમારે ઘરેથી તમે નીકળી શકો છો. તો આજે આપણે નડિયાદ જઈએ છીએ. ચાલો તમે પણ મારી સાથે નડિયાદ. જય શ્રી કૃષ્ણ.